Surat ઇકોસેલે કરોડોની છેતરપિંડી કરનાર આરોપી શાહિદ અલી જફર અલીને દિલ્હીથી ઝડપી પાડ્યો છે. વર્ષ 2016-17 દરમિયાન ફરિયાદી પાસેથી ડેનિમ જીન્સ કાપડનો 4 કરોડથી વધુનો માલ ઉધારમાં લઈ પેમેન્ટ કર્યા વગર દુકાન ઓફિસ બંધ કરી અને આરોપી ફરાર થયો હતો. આરોપીએ ફરિયાદીને વિશ્વાસમાં લેવા 40 ચેક આપ્યા હતા, પરંતુ માલ વેચી પૈસા નહીં ચૂકવતા આ છેતરપિંડી બહાર આવી હતી. હાલ આરોપીને રિમાન્ડ પર લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
2016-17ના અરસામાં એક વ્યક્તિ જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો 2016માં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને 2016થી 2017ની વચ્ચે 11 મહિનાની અંદર 4 કરોડ 35 લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા 5-7 વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ 4 કરોડ 35 લાખની અંદર ફક્ત 4 લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં કર્યું હતું. અને એણે આપેલા ટોટલ 40 જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક એકાઉન્ટમાંથી કરાવેલું હતું. આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકોસેલમાં ફરિયાદ 2 મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે.